જો કેવો વરસાદ ચાલુ થઈ ગયો છે હો. Kedarnath જવાનું સપનું સપનું રહી જાય. ને પાછો અઠવાડિયામાં એક વિડીયો મળે એ મળે નહીં. ને તમને એમ થતું હશે આ તો ટુ વ્હીલ લઈને ગયા હતા ને રિક્ષામાં કેમ બેસી ગયા. Kedarnath જે જઈએ હોય એ કોમેન્ટ કરો તો Kedarnath આવું જ મંદિર છે. જય દ્વારકાધીશ, જય મા મેલડી ને જય માતાજી. કેમ છો બધા મજામાં? ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા રવિવારના બ્લોગમાં. અને આજે અમે બે નીકળી ગયા છે Kedarnath જવા, અને એ પાછું આમ જો Surat ની અંદર હો, Mini Kedarnath. અને આજે વાતાવરણ તો જોરદાર છે, આમ જોવો તમે એકવાર. વરસાદ આવી ગયો હતો ધીમે ધીમે, તો અમે અહીંયા સાઈડમાં પછી ગાડી ઊભી રાખી દીધી ને આપણો બ્લોગ ચાલુ કરી દીધો. અને હું ને મનદીપભાઈ બે નીકળી ગયા છે.
જોઈએ હવે કેવા વરસાદમાં પલાળતા પલાળતા પુગવી ને.
બાકી વરસાદ તો અત્યારે ધીમે ધીમે ચાલુ છે, ધીમે ધીમે ચાલુ તો થઈ ગયો છે. અને હાલો તો આપણે હવે મળીએ Kedarnath જઈને.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
Kedarnath જવા નીકળતા હતા ને જ્યાં વરસાદ ચાલુ થઈ ગયો ના મનદીપભાઈ જો વરસાદમાં નાહવાનું ચાલુ કરી દીધું. મેં કીધું હું થોડોક વ્લોગ ઉતારું, હવે થોડોક વરસાદ ધીમો પડે ને પછી અમે બે નીકળી ગયા. અત્યારે જો હજી ત્યાં જ પહોંચ્યા હતા, સામે ઊભા હતા, ત્યાંથી થોડાક આ બાજુ આવ્યા, ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. મેં કીધું એની પાસે દુકાન છે ને ત્યાં ઊભા રહીને થોડોક આપણે વિડીયો ઉતારી. જોવા કેવો વરસાદ ચાલુ થઈ ગયો છે હો. તમારા ગામમાં વરસાદ છે કે નહીં?
સારું છે ને, ડેનિયાને નો લેવા આપણે.
હે
ડેનિયા નો લેવા સારું છે ને.
હા, નો લેવા સારું છે. કાંઈ નહીં, હાલો તો વરસાદ ઉભો રહે તો અમે નીકળવી, નકર પછી આ બ્લોગ આપણે ફ્લોપ થઈ જાય. Kedarnath જવાનું સપનું સપનું રહી જાય.
अरे कहना क्या चाहते हो?
શું કહેવા માંગો છો તમે? તોય જવું છે તો વરસાદ ધીમો પડે પછી નીકળવી ને,
ચાલુ થયો છે હવે.
કે ભાઈ ચાલો વરસાદે નીકળવું છે?
ચલો વરસાદે જાય, હાલો.
ચાલો વરસાદે જ આવી તો ફોન કોથળી નાખી દો અને રસ્તામાં જ્યાં રોજ વરસાદ બંધ થાય તો પાછા આપણે વ્લોગ ઉતારશું, નગર પછી ત્યાં Kedarnath પોગીને પછી બતાવી દેવું આપણે.
A few moments later.
તો પછી હું ને મનદીપભાઈ બે નીકળી ગયા. મનદીપભાઈ કે ભલે ને વરસાદ આવતો હોય કે આપણે આમ થાય તો કે બતાવવું તો પડશે જ તે, અને રવિવારે પાછો વ્લોગ બનાવવો જ પડશે, નકર તમને પાછો અઠવાડિયામાં એક વિડીયો મળે એ મળે નહીં. તો અમે બે જો અહીંયા અત્યારે ઉધના પુલ પાસે વી આવ્યા છે. આપણે અહીંથી સીધું જવાનું છે ઉધના. તો આ ઉધનાનો પુલ છે ને આ વરસાદ ચાલુ છે ને આપણા મનદીપભાઈ જો
નાવાની મજા આવે ને અત્યારે બહુ. બાકી ગાડીનું અત્યારે એન્જિન એટલું ગરમ થઈ ગયું, ધોળા નીકળવા માંડ્યા પાણી અડે એટલે.
ધોવાડા ઠીક, આ આપણે સિત્તેર હજાર નો ફોન પલ્લે છે એનું શું થાય?
અરે વોટરપ્રૂફ હવે ફોન.
વોટરપ્રૂફ આવે, બાકી રિક્સ નહીં લઈને કા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હે રિસ્ક નહીં લેવાનું.
ખટા હો રિસ્ક નહીં લેવાનું. ખટારા નીકળે છે નકરા રોડ ઉપર.
ખટારા તો નીકળે છે ને રોડ ઉપર, ખટારા ન નીકળે તો બીજું શું નીકળે? આમ જો ચાલુ વરસાદમાં મજા જ કાંક અલગ આવે છે. હવે મંદિરમાં દર્શન કરવા જવા દે તો સારું, પાછા આપણે નીકળી તો ક્યાં છે. હું તે બીજું કઈ કહેવાનું તમારે?
વરસાદમાં ગાડી ઉપર એટલા સાટા વાગે છે ને ઉપરથી, વાત પૂછો આમ.
હા,
અને પુલ ઉપર તો બહુ વધારે.
પણ વરસાદ કાકે કાક અલગ રીતનો જ છે, સાટા બહુ વાગે.
હો
અહીંયા જો આવો કાક વ્યૂ છે, નજારો તમે જોઈ શકો છો એવો. તો ફેમિલી અમે ફાઇનલી પહોંચી ગયા છે Kedarnath. અને તમને એમ થતું હશે આ તો ટુ વ્હીલ લઈને ગયા હતા ને રિક્ષામાં કેમ બેસી ગયા? રિક્ષામાં બેસવાનું કારણ એક જ છે, વરસાદ ચાલુ છે. અને આ મનદીપભાઈ જો
આપણે નાવાનું ચાલ રવિવારે
નાવાનું તો ઠીક, આ બ્લોકે હરખો નથી ઉતરતો, આમ જો હાથ ધ્રુજે છે ઠંડીના.
મંદિર તો બતાવો.
મંદિર બતાવો, પણ મેં કીધું પેલા થોડુંક આપણે ડિસ્કસ કરી લેવી એમ. આ આ બધા એમ વિચારતા હશે આપણું ફેમિલી કે ટુ વ્હીલ લઈને ગયા હતા ને રિક્ષામાં કેમ બેસી ગયા?
અરે ભાઈ વરસાદ બહુ છે બહુ.
વરસાદ ચાલુ છે ને અહીંયા રિક્ષા પડી હતી, હું તો અમે બે પછી રિક્ષામાં બેસી ગયા ને. હાલો હું તમને મંદિર અહીંથી જો દર્શન કરાવી દેવી. Kedarnath મંદિર આપણે Kedarnath Kedarnath છે ને એની જેવું જ તે અસલ બનાવ્યું છે, deep to copy to copy. હવે અંદર જવું છે અમારે દર્શન કરવા, પણ આ થોડોક વરસાદ ધીમો પડે ને પછી જ આવી. અને ત્યાં બધા છે તો થોડાક માણસો પબ્લિક ઓછું થાય પછી જ આવી તો હમ વ્લોગ ઉતારવાની મજા આવે. બાકી તો વરસાદની મજા લેવી છે. અમે રસ્તામાં ઊભી રાખી હતી, બે રીલ ઉતારી છે. અને આનું લોકેશન છે ને હું તમને ડિસ્ક્રિપ્શનમાં અને પિન કોમેન્ટમાં આપી દઈશ, તો તમે એ લોકેશન પ્રમાણે આવી જાજો. Surat ની અંદર છે Mini Kedarnath, હમણાં જ બન્યું છે નવું, થોડાક દિવસ થયા છે. તો ફેમિલી રિક્ષામાં બેઠા હતા, રિક્ષા વેગી છે ને આ મનદીપભાઈ જો હજી વરસાદના પલ્લે છે. ને અમે વિચારવી છે કે હવે જો આપણે વોટરપ્રૂફ ફોન છે તો એનો ફાયદો ઉઠાવીએ, હવે રિક્ષ ભેગું રિક્ષ લઈ લેવી. હાલો આપણે મંદિરના દર્શન કરતા આવી. તમે પેલા સિનેમેટિકમાં દર્શન કરો ને પછી અમે છે ને થોડુંક જે કાંઈ હોય જાણકારી એ તમને દેવું. બાકી તો તમે Surat ની અંદર લેતા રહેતા હોય તો અહીંયા આવી જાયજો. મોટું ગાર્ડન હોત છે અહીંયા બેહાય એવું. ને આ ચાલુ વરસાદમાં રિઝલ્ટ કેવું આવે છે કોમેન્ટ કરી દેજો. Mini Kedarnath છે, જોઈ લો. હાલો તો સિનેમેટિકમાં તમે આ એન્જોય કરો.
ફેમિલી, વરસાદ ચાલુ છે અને અમારો બ્લોગ પણ ચાલુ છે, તો તમે કોમેન્ટ કરજો આપણે વરસાદમાં કેવું થાય છે. અને જે Kedarnath જઈ આવ્યો હોય એ અમને કહેજો ને જરાક, આ પાણીનું ટપકું ક્યાંથી આવ્યું એ અમને, એટલે આ પાણી આવે છે ભાઈ બન. ફેમિલી, આપણે આ વ્લોગમાં કેમ થાય, કેમ લાગે કોને ખબર. Kedarnath જે જઈએ હોય એ કોમેન્ટ કરો. તો આ Kedarnath આવું જ મંદિર છે. અમે તો Kedarnath ગયા નથી, પણ Kedarnath જવાનું સપનું આ મંદિરે આવીને અમે પૂરું કરી ગયા છે. તો તમારે સપનું હોય Kedarnath જવાનું તો તમે આ મંદિરે આવો. આપણે Surat ની અંદર બનાવ્યું છે Mini Kedarnath. પવન બહુ છે, તો તમને અવાજ આવતો હોય કે ન આવતો હોય ખબર નહીં. તું Kedarnath જઈ આવ્યો એલા?
વિચાર છે.
જવાનો વિચાર છે, પણ આનું પાણી અડી જાય છે એલા કેમેરાને. મેનેજ તો કરી લે.
બાકી ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ મસ્ત છે, છોકરાઓને રમે એવું.
હમ પણ આ ચાલુ વરસાદમાં આજ Kedarnath આવી ગયા. ટાઇટલ શું આપવું આપણે? ચાલુ વરસાદમાં Kedarnath એમ.
હા,
જે જઈ આવ્યા હોય એ કોમેન્ટ કરજો, આવું જ મંદિર છે Kedarnath કે.
બાકી આ જરૂર છે હવે.
હા તો ધ્રુવ છે ને, ઓલા ક્યારના આપણે પલળીએ છીએ, કેટલા વાગ્યા એ ખબર છે? કોને ખબર હવે, એ કા આજ કાંઈ જોવાનું જ નથી કેટલા વાગ્યા નીકળ્યા હતા ને કેટલા વાગ્યા છે. તમને બધાને ભોળાનાથના દર્શન કરાવવા છે, પણ પબ્લિક થોડુંક અંદર વધારે છે એટલે અમે બહાર ઊભા છીએ અહીંયા. અને આ ચાલુ વરસાદ છે એટલે બ્લોગ થોડોક નાનો અમથો બનશે. આપણે બીજા બ્લોગ તો બહુ મોટા મોટા બનાવ્યો, પણ આ બ્લોગ થોડોક નાનો બનવાનો છે, કારણ કે ચાલુ વરસાદ છે. હવે થોડુંક કેવડાવે છે. હું હું કહું મંદિર વરસાદ ચાલુ છે ને પબ્લિક અંદર છે, તો આપણે એક કામ કરીએ ને મંદિરના ફરતે આટો તો મારવી. હાલ આપણે મંદિર તો ફરતું તો બતાવી દેવી કેવું છે કેવું નહીં એમ. અંદર ભોળાનાથના દર્શન પછી કરાવું છું. તને કેવું લાગ્યું અહીંયા Kedarnath આવી?
જોરદાર છે, આમ મંદિર મસ્ત છે.
મંદિર આપણે Kedarnath આપણે ગયા નથી પણ ફોટામાં જોયું છે, કોપી ટુ કોપી એવું છે. તમે આવો એકવાર અહીંયા દર્શન કરવા ભોળાનાથના.
ખાલી ખાલી અહીંયા તમને એવું બતાવે કે Kedarnath મંદિર છે, એની પાછળ જે માઉન્ટેન છે, આ સાઈડ જોવો તો તમને
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
લોકલી આમ મકાન જ બધા આ બધા
મકાન બતાવે ને અહીંયા ખાડી જેવું કાંક લાગે છે, તો ઈ છે. અને આ કાંક નિશાળ હશે એવું લાગે છે, કાંક કંપની છે.
કંપની છે અહીંયા.
હા
કંપની બહુ વધારે છે
ઉધના આવી, ઉધના સાઈડ આવી ગયું કા? લોકેશનમાં હું સર્ચ મારવાનું? Dundi gam. કાંઈ નહીં, એ આપણે ડિસ્ક્રિપ્શનમાં પિન કોમેન્ટમાં આપી દેવું. અને આ ગૌમુખ છે, શું કહેવાય આને?
હા, તો અમુક જ છે.
આ ગૌમુખ છે. બીજું શું કેવું તારે?
બાકી વરસાદ બહુ, હા, પવન વરસાદ એમાં પાછા અમે પલળવી છીએ એક કલાકથી, એક બે કલાકથી સતત પલળવી છીએ.
અને પવન, વરસાદ અને પવન બંને હારે છે. બે કલાક ઉપર ત્રણ ત્રણ વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે સાડા પાંચ પાંચ જેવું થવા આવ્યું. ને અહીંયા જો અત્યારે રીલ શૂટ થતી લાગે, જો ઓલા બધા દોડી દોડીને જાય છે.
ગાર્ડન બહુ મોટું છે એમ તો. તમે આમ જો વરસાદ ન હોય તો એ આવજો, એટલે તમને અહીંયા મજા આવશે બેહવાની ને એની તે. બાકી તો હાલો હવે તમને દર્શન કરાવી દઈએ અંદર. અંદર બધું ફેમિલી દર્શન કરે છે. અમારે દર્શન કરવા જવું છે, પણ મેં કીધું થોડુંક હળવું થાય ને પછી જ આવીને. તમારા ભાઈને પછી આવે શરમ, તમને બધા ફેમિલીને ખબર જ હશે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
આપણે ફેમિલી પહેલેથી વ્લોગ જોવે છે એને. તો તું કેમ ધ્રુજવા મળ્યો?
તો એટલે ભાઈ ખુલ્લી જગ્યા રહીને
એ ઠીક, આ પવનનો અવાજ કેવો આવતો હશે.
આપણો અવાજ આવતો છે, પવન નો આવે કે ના આવે?
અહીંયા બાકડા ને એવું છે બેહવાનું, તો તમે અહીંયા બે બેસજો, દર્શન કરજો. ને આવું કંઈક મંદિર છે, તમે અહીંયા બ્લોગમાં જોવો જ છો ને.
A few moments later.
એ દિશાનભાઈ કંઈક કયો ને.
વિડીયો ચાલુ કરીને એમ કે આ Kedarnath આવ્યા તો એટલી ઓલું થયું છે, વરસાદ ને એવું આંબી ગયું છે. ઓલા Kedarnath જવાનું થાય ભવિષ્યમાં જવું છે તો એ કેવું થાય?
તો જોઈએ તો હવે ના તો વધારે બરફ ને ઠંડી ને એવું તો વધારે હોય.
હમ Mini Kedarnath આવ્યા તોય વરસાદ અડી ગયો છે આપણને.
બાકી
ધ્રુજવી છે આખા.
કઈ નહીં, ચાલુ જ છે.
ઉતરશો કે ચાલુ છે? તો
બાકી ઘણી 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 ફેમિલી છે અહીંયા, ઘણા લોકો હતા અત્યાર સુધી અને હજી છે. બાકી તો
અમારે થોડુંક હજી ફોટા શૂટ ને થોડોક બ્લોગ ઉતારવો છે, પણ મેળ આવતો નથી, કારણ કે અંદરથી ધક ધક થાય, તમને બધાને ખબર જ છે. અને ઠંડી પણ લાગે છે અમને. બીજું તો હું આવો તમે પણ અહીંયા દર્શન કરવા Kedarnath ના.
બાકી મંદિર આવડું એવું જ છે ને,
હા, મંદિર નાનું જ છે, મોટું Kedarnath મોટું છે, પણ આ Mini Kedarnath છે એટલે નાનું મંદિર છે.
મંદિર નાનું છે.
બેસ ને બેસ ને અહીંયા બેસ, કાકડાને એવું બેસવા આપ્યું છે તો બેસ.
रुको जरा, सबर करो।
તો ફેમિલી ફાઇનલી આપણો વારો આવી ગયો છે દર્શન કરવાનો, તો દર્શન કરી લેવી. મંદિર હાવ ખાલી થઈ ગયું છે. તો જો પેલા આ બાજુ જલારામ બાપાની મૂર્તિ છે, એને આગળ આવો થોડાક એટલે હનુમાન દાદાની મૂર્તિ છે, એથી આગળ આવો એટલે ગણપત બાપાની મૂર્તિ, અને હણપા સાંઈ બાબાની મૂર્તિ છે. અને અમારે જો આ મંદિરભાઈ દર્શન કરવાનું ચાલુ કરી દીધા. મંદિરભાઈ દર્શન તો અમે કરી લેવી. હા, દર્શન કરી લે, લે હું તારો વ્લોગ ઉતારો. આવું કાંઈક ભોળાનાથની મૂર્તિ છે.
આ ભોળાનાથના દર્શન કરવા અમે વરસાદના પલળતા પલળતા આવ્યા છીએ, તો આપણા વ્લોગમાં થોડોક સપોર્ટ કરજો. અમારા મનદીપભાઈ જળ ચડાવે છે ભોળાનાથને. સિનેમેટિકમાં કાંઈ નહીં, યાર નહીં, સિનેમેટિકમાં નાખી દેવું. તો મિત્રો દર્શન થઈ ગયા છે અમારે. હવે થંબનેલ હાટું એકાદો ફોટો પાડી લેવી ને પછી હવે અહીંથી નીકળી જાવી ઘર બાજુ. હજી ઇન્સ્ટાગ્રામની એક બે રીલ ઉતારવાની છે, એ રસ્તામાં ઉતારતા જાવ, વચ્ચે લોકેશન સારું આવે તો. મનદીપભાઈ તમારું શું કેવું?
હવે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર.
હજી આપણે બ્લોગ પૂરો નથી કરવાનો.
હા, પણ અગાઉ કહી દઈએ ને આપણે મિત્રોને.
હા, મિત્રોને નહીં ફેમિલીને. હવે આપણે ફેમિલી કહેવાનું છે.
હા, ફેમિલી. હા,
હાલો દર્શન કરી લો. હાલો છેલ્લા પેલા Kedarnath ના. તો ફોટા પાડવાના હતા, થંબનેલ હાટો એ ફોટો પડી ગયો. અને હવે અમે બે અહીંથી નીકળવી છે, રસ્તામાં ક્યાંક નાસ્તો પાણી કરશું અને રીલ ઉતારી લેવું અમે. અમારી ગાડી અહીંયા પાર્કિંગમાં પડી છે તો કાઢી લેવી. હલો મનદીપભાઈ ગાડી હકાવો હવે તમે, ઓલી પાસે જોઈજો તમે. તો ગાડી લેતા આવો. કેમ એમાં શું પડ્યું તમારું ફોન ને એવું તમારું એમાં છે? હા તો ભૂલાઈ ગયું મને. હવે વ્લોગ અહીંયા પૂરો કરી દેવો કે રસ્તામાં રીલ ઉતારીને પછી કરવો?
આપણે મળીએ ચાલુ કરશું પાછું,
હા
ચાલુ હોય તો બંધ કરી દઉં એવું લાગશે તો, બાકી ચાલુ.
તારો અવાજ નહીં આવતો હોય એમાં. થોડુંક ધીમે બોલે કે નહીં તું? એટલે આવું કંઈક વાતાવરણ છે અત્યારે. હજી વરસાદ ધીમો પડી ગયો છે, હવે આવું છાંટો છાંટો કોક કોક પડે છે, પણ રાત પડી ગઈ હોય ને એવું વાતાવરણ થઈ ગયું છે. Kedarnath ના દર્શન અમે કરી લીધા ને હવે અમે અહીંથી નીકળીશું. ક્યાંક રસ્તામાં ઊભી રાખશું તો પાછા વ્લોગ ચાલુ કરશું. મજા આવે એવું છે એમ તો અહીંયા ભોળાનાથના મંદિર આપણે. આવો તમે પણ એકવાર આટો મારવા.
તો ફેમિલી, અમે રસ્તામાં ગાડી ઊભી રાખી છે, કારણ કે હવે છ સાડા છ જેવું થઈ ગયું છે ટાઈમ. તો મેં કીધું વ્લોગ પૂરો કરી દેવી ને આપણે સીધા પછી ઘરે જઈને ગાડી ઊભી રાખશું. તો વિચાર્યું છે કે હવે આપણે અહીંયા વ્લોગ એન્ડ કરી દેવી, કારણ કે મોડું થઈ જાય, ઘરે પહોંચશું ને ત્યાં. તો મનદીપભાઈ, તમારું શું કેવું છે?
બાકી આ આવો વિડીયો તમે જોયો હશે તો કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો, અને લાઈક વિડીયોને કરો ફટાફટ ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રને શેર કરી દો.
તમે પણ Kedarnath આવવા માંગતા હોય જેની હારે એના આ વ્લોગ તમે શેર કરી દો, એની હારે તમે Kedarnath આવજો દર્શન કરવા, અમને મજા આવી. અને વાતાવરણ જોવો તમે, છ સાડા છ થઈ ગયા છે હો. ને બીજું તો શું કહેવાનું છે હવે? અને આમ જો વરસાદના નાઈન અમે બે ધોળા થઈ ગયા કે કેમ લાગે છે, કોમેન્ટ એ પણ કરી દેજો. તો હાલો મળીએ એક આપણે નવા બ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મા મેલડી.